નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. મિત્રો, આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર પુષ્કળ પ્રમાણની અંદર તુવેરનું વાવેતર થયું છે અને બીજા નંબરની અંદર હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો તુવેરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ જીવાત નથી. બહુ સારામાં સારી બાબત છે. તમે કોઈ પણનું ખેતર જોશો અત્યારે તો ખેતરની ઉપર પીળા કલરની ચાદર પથરાણી હોય એ ટાઈપના ખેતર જોવા મળે છે. પુષ્કળ પ્રમાણની અંદર ફૂલ લાગેલા છે. ખેડૂત મિત્રોને એ ભલામણ કરવામાં આવે છે કે આ સમયે ફૂલમાંથી વધારેમાં વધારે સિંગ બને તો એના માટે ICL કંપનીનું બૂસ્ટર કરીને ખાતર આવે છે કે જે આઠ સોળ ઓગણચાલીસ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ પ્લસ એની અંદર સ્ટીકર છે, સ્પ્રેડર છે, હ્યુમિક્ટન્ટ છે અને એડ્ઝ્યુવન્ટ છે. એક કિલો પેકિંગમાંથી દસ પંપ કરી વ્યવસ્થિત રીતે તમે સ્પ્રે કરી શકો છો.
તો અત્યારે આ તુવેરની અંદર ફૂલ ખરે નહીં અને વધારેમાં વધારે ફૂલમાંથી સિંગ બને એ માટે બૂસ્ટરનો સ્પ્રે ચાલી રહ્યો છે, ICL બૂસ્ટર.
કહેવાનો મતલબ એ છે મિત્રો કે આઈસીએલની જે ન્યુટ્રીવન સિરીઝ છે એ તમને ઉપરથી કોઈ પણ પાકની અંદર પૂરેપૂરું ખાતર વ્યવસ્થાપન કરી આપે છે અને તમે પણ આ વસ્તુનો ઉપયોગ કરી અને તમારા પાકને પણ સફળ બનાવી શકો છો. અસ્તુ.